દક્ષિણ ભારતના રાજ્ય કર્ણાટકમાં પણ ભારે વરસાદ છે. કર્ણાટકના અનેક જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને ભારે વરસાદના કારણે શાળા કોલેજો પણ બંધ છે. મેંગલુરુ અને ઉડુપીમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું. ઉડુપીમાં અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. ઉડુપીમાં એક શ્વાનનું ગળાડૂબ પાણીમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જે રેસ્ક્યુ ઓફિસર હતા તે શ્વાનને પોતાના હાથમાં પકડીને અને તેનું રેસ્ક્યુ કરી રહ્યા હતા. લોકોને સમુદ્ર તટ પર ન જવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તો કર્ણાટકના દ્રશ્યો જે જોઈ રહ્યા છો, કર્ણાટકમાં વરસાદે જાણે કે વિનાશ વેર્યો છે. 3 દિવસ હજી પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને લોકોને ઘરમાંથી બહાર ન નીકળવા માટે સૂચના આપી છે. સમુદ્ર તટ પર તો ખાસ ન જવા સૂચના આપી દેવામાં આવી છે. તો પશુઓનું પણ અહીંયા રેસ્ક્યુ કરવામાં આવ્યું. એક જે રેસ્ક્યુ ટીમના સભ્ય હતા તે શ્વાનને હાથમાં લઈને તેને સુરક્ષિત સ્થળે છોડી મૂકવામાં આવ્યું.